નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના સંસ્કૃત વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 6ના પાઠ નંબર 2 ખેલ મહોત્સવ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે લેખન કરો. જોઈએ આપણે નંબર 1, બાલકાઃ પ્રયત્નપૂર્વકં સિદ્ધતયા ધાવન્તિ. નંબર 2, કુત્રાપि ક્રીડકઃ દીર્ઘલંઘनं કરોતિ. નંબર 3, સમ્યક્તયા સર્વાः સ્પર્ધાः પૂર્ણા ભવન્તિ. નંબર 4, અધારભ્ય અસ્માકં શાલાયાં ખેલ મહોત્સવः ભવિષ્યતિ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2 જોઈએ. ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, કા ગૃહિણી અસ્તિ? તો જવાબ આવશે રેવતી ગૃહિણી અસ્તિ. નંબર 2, પ્રિયાયાઃ સખી કા? તો પાંચાલિકા પ્રિયાયાઃ સખી. નંબર 3, પ્રિયા ગૃહે કિમ કરોતિ? પ્રિયા ગૃહે ક્રીડન્તિ. નંબર 4, કીદૃશં ચિત્રં પ્રિયાયે રોચતે? વર્ણયુક્तं ચિત્રં પ્રિયાયે રોચતે. નંબર 5, માતા પ્રિયાં કી વદતિ? પ્રકૃતેઃ રક્ષણમ એવં પૃથ્વીરક્ષણમ અસ્તિ. પ્રશ્ન નંબર 3, પ્રસ્તુત પહેલિકામાં આવતા શરીરના અવયવોના નામ અહીં લખો. તો જોઈએ અસ્થિ, શિરઃ, બાહુ, અંગુલી, પાદઃ. પ્રશ્ન નંબર 4, નીચેના વાક્યો સંસ્કૃત ભાષામાં લખો. નંબર 1, મારી શાળા સુંદર છે. મમ વિદ્યાલયઃ સુંદરમ અસ્તિ. નંબર 2, હાથી ધીમે ધીમે ચાલે છે. ગજઃ શનૈઃ શનૈઃ ચલતિ. ગજઃ મંદ મંદ ચલતિ. નંબર 3, પ્રિયંકા તું સાચું બોલે છે. પ્રિયંકા ત્વં સત્યમ વદસી. નંબર 4, અત્યારે હું ઘરે જાઉં છું. અધુના અહં ગૃહં ગચ્છામિ. નંબર 5, કેવું સુંદર ચિત્ર છે. કિમ સુંદરમ ચિત્રમ. પ્રશ્ન નંબર 5, બહુવચન કરો. નંબર 1, ફલમ ફલાની. નંબર 2, ચલચિત્રમ ચલચિત્રાણિ. નંબર 3, પત્રમ પત્રાણિ. નંબર 4, વાતાયનમ વાતાયનાની. નંબર 5, ઉપનેત્રમ ઉપનેત્રાણિ. નંબર 6, દ્વારમ દ્વારાણિ. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ અનુસાર ખાલી જગ્યા પૂરો. નંબર 1, રામઃ બાણેન રાવણ હન્તિ. નંબર 2, બ્રાહ્મણઃ મુખેન શ્લોક ગાયતિ. નંબર 3, બાલકઃ મુખેન ભોજનમ ખાદતિ. નંબર 4, ચૈતનઃ હસ્તેન કંટુક ક્ષિપતિ. નંબર 5, શિક્ષકઃ સુધારખંડેન વાક્યમ લિખતિ. પ્રશ્ન નંબર 7, નીચે લેખન શબ્દોના યોગ્ય રૂપનો પ્રયોગ કરી આપેલી ખાલી જગ્યા પૂરો. નંબર જોઈએ, ગ્રાહક આપણ ગચ્છતિ. પ્રાધ્યાપક ગ્રંથાલય ગચ્છતિ. ધનિકઃ વિત્તકોષે ગચ્છતિ. બાલકઃ પ્રકોષ્ઠે ગચ્છતિ. છાત્રઃ મઠે ગચ્છતિ. ભિક્ષુકઃ બૌદ્ધવિહારે ગચ્છતિ. આચાર્યઃ આશ્રમ ગચ્છતિ. અંતરિક્ષયાત્રિકઃ ચંદ્રલોકે ગચ્છતિ. સચિવઃ સચિવાલયે ગચ્છતિ. શિષ્યઃ કાર્યાલયે ગચ્છતિ. વીરઃ રણાંગણં ગચ્છતિ. નારદઃ ભૂલોકે ગચ્છતિ. પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. નંબર 1, વયં કેન વદામઃ? વયં મુખેન વદામઃ. નંબર 2, શિક્ષકાઃ કેન વાક્યાनि લિખન્તિ? શિક્ષકાઃ સુધારખંડેન વાક્યાनि લિખન્તિ. નંબર 3, માતા કેન ભોજनं કરોતિ? માતા હસ્તેન ભોજनं કરોતિ. નંબર 4, સઃ કેન શૃણોતિ? સઃ કર્ણેન શૃણોતિ. નંબર 5, ગજઃ કેન કદલીફलं ખાદતિ? ગજઃ મુખેન કદલીફलं ખાદતિ. પ્રશ્ન નંબર 9, ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. જોઈએ નંબર 1, છાત્રઃ મંદિરે અર્ચતિ. છાત્રઃ મંદિરે અર્ચન્તિ. નંબર 2, શિક્ષકઃ પ્રકોષ્ઠે પાઠયતિ. શિક્ષિકાઃ પ્રકોષ્ઠે પાઠયન્તિ. નંબર 3, ગજઃ વને વસતિ. ગજાઃ વને વસન્તિ. નંબર 4, બકઃ તડાગે તરતિ. બકાઃ તડાગે તરન્તિ. નંબર 5, ચિકિત્સકઃ ચિકિત્સાલયે પ્રવિશતિ. તો ચિકિત્સકાઃ ચિકિત્સાલય પ્રવિશન્તિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જો બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.